સોનલ, શું કરે હે? જલ્દી કરજે હો. પછી ગોર દાદા હમણાં આવી જાય. ઉતાવળ રાખજે. તું છે ને નાઈ ધોવે નહીં, ઉતાવળ ન રાખે, હાવ લેપરી લેપરી થયા રાખે.
શું છે બાપા, સાડી પહેરવી પડે ને આજે તો. તમે પણ હાવ સાડી પહેરીને જ પછી મારે બેસવું પડશે ને. એટલા દિવસ તો ન પહેરી, બે દી મને ન હાવ અટવાય સાડી, ભાભી ન જ છે. પણ હું તમને એમ કહેતી હતી કે કથામાં કેને બેહવાનું હે? ભાભીને ને ભાઈને બેહાડીએ કે આપણે? મને તો કાંઈ ખબર નથી, ખાલી તમને પૂછું.
બાને ખબર હવે બા કેને બેહાડે. હવે એ કંઈ ખબર નથી બા કેને બેહાડે કથામાં હો.
આ હું મોકરા વાળ લઈને ફરસ, આમાં ઉઠીએ પછી વહુ રાંધતી હે ને તો ખીજાહે, ઉઠીએ ને તો. તુંય પણ હાવ કેવી છે.
એ માથું ધોયું તી મને એવું લાગે કે માથામાં કંઈક ટોલા પડી ગયા હોય એવું લાગે. આ હમણાં વરસાદ પડ્યો ને તેલવાળું માથું ભીનું થયું ને તી હું કહું ઘોયરું એ પાસે ઓલી છે ને કવિતા, એની પાસે હું કહું માથામાં જોવરાય આવું. તી જાતી તી ને આજ નાઈ ધોઈ લીધું ને કથા છે ને રૂંઢે તી હવે એમ કહું કે એની તૈયારી કરવી જોઈએ ને. હું કાલ ખાલી માથામાં હાથ ફેરવતી હું વહેલી નેવરી થઈ ગઈ ને તી ત્યાં ધોઈને.
તૈયારી નથી કરવી? તૈયારી તો કરી લેજે બધી કથાની, પછી ટાણે હળિયું કાઢી અને કથામાં કીને બેહવાનું છે એ પહેલાં તું નક્કી કરી લેજે, નકર એમાંથી પાછું બાંધણું ઉપડ્યો માંડ ઠર્યું, હું તને પહેલાં કહી દઉં.
અહીંયા કુસા ખાંડવાના છે એકથી હજારે. ગમે ત્યાં છોકરાને તેડીને જાઉં કે ગમે ત્યાં જાઉં, કોઈ એને રોકી મને? કંઈ ન રોકી. જો વયા ગયા, ભાગી ગયા, બોલતાય નથી મારા હામું. કંઈ ન બોલે તો અહીં નથી બોલાવાની, મારે ક્યાં જરૂર છે? માતા ભગવાન દીધા બે છોકરા છે, એની હારે વાતો કરી. તમારો પરિવાર મહી ગયું, બીજું હું મારે? લે એટલે શું કરો? લે, થઈ ગયું કામ, થઈ ગયા નવરા? હું કહું કે શું કરતા હોય? હા હા રે, બસ જો હમણાં નવરી થઈ, વહેલું નાહી ધોઈ લીધું. આ તો કથાની છે ને તૈયારી કરવાની છે ને, તે બાઈએ વહેલી ઉઠાડી હતી. હવે જો નાહી ધોઈ લીધું ને દીવા બત્તીને કરી લીધા ને હવે છે ને બસ જો બાએ માથું ધોયું, બાને જીરીક છે ને એ કે ટોલા પડ્યા હોય એવું લાગે. તે હું કહું કે હા. તે હું તો પછી અટાણ કંઈ જવાબ ન દીધો. મોકરા મોવારા વાળ કરીને ફરે છે. મેં કીધું કે આમાં ખરીએ બધાયમાં, તી રખડે હીમાં. જો હવે તમારી પાસે આવવાનું કહેતા હતા એ કે જોવરાવા આવું.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. એ જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? ઓળખો કે નહીં? હો, મજામાં છે હો. કેમ છે તમને ભાઈ? મંદિરે આવી ગયા ને કાં? આપણે દરરોજનું મંદિરે તો આવવાનું જ નહીં દર્શન કરવા. હા હો ભાઈ, જેવી મંદિરે શાંતિ મળે ને એવી હું તો કહું ને ક્યાંય શાંતિ નથી મળતી. હું તો હાસું કહું, જેવી મંદિરે શાંતિ મળે ને, હાસે હાસી જ વાત છે ને, મંદિરે શાંતિ છે એવી ક્યાંય નથી. હે, ને હું તમારે હું વાવ્યું છે કંઈ ખબર? માંડવી વાવી હો. એ કે કે મારા બા કે કે માંડવી વાવીને આજુ વખતે, એ કે તો હું તેલ આપણે તૈયાર ન લેવું ને, કે કે ઘાણી કઢવી લઈને વરોદી ડબ્બાય હાલે અને એ કે કે છે ને, એ કે કે ખાવામાં હાલે ને હરખી થાય માંડવી. આજ વખતે વરસાદે સારો પડે છે કા? અમે પછી સણા વાવ્યા ને સોયાબીન વાવવી ને ઈ હવે વાવે હે, ખબર નહીં, ભાગ્યાને દઈ દીધું. મારે તો પુગાય નહીં, તમને ખબર છે, શિક્ષકની નોકરી રહી હતી, પૂગી ન હગું. હાચી વાત છે, ન પુગાય હો, તમારી વાત હાવ હાચી છે. પુગાય નહીં. અમારે જો ઝીણકો ભાઈ છે ને, એ તો સિટીમાં જ જો નોકરી કરે. એ કે ભાઈ તું કર આ બધું, એ કે મારાથી તો ન પુગાય. મેં તો કંઈ વાંધો નહીં, હું કરું, બરાબર ને? આપણે કંઈ ઓલું નથી, બે ભાઈઓ એક જ છે ને. હા હો, હાચી વાત છે તમારી. તી જો આજે મારે કથા કરવાની છે, તી બપોર પછીનું રાખ્યું છે કથામાં. આવજો તો ખરી સાંભળવા હો. બીજું તો કંઈ નહીં, હવે કથા સાંભળવા તો આવજો. અને ટાઈમ હશે તો પાકું પૂગી જ જાય કથા સાંભળવા હો, તમે ઉપાધિ ન કરતા, આવી જ જાય. હા, સારું લ્યો, જય શ્રી કૃષ્ણ. વાડીએ કર જાઉં હવે હો. હો, જય શ્રી કૃષ્ણ. કેવા હારા છે ભાઈ, બહુ જ હારા છે હો. સ્વભાવના તો એવા હારા, બધાયને બોલાવે, બધાયને. કોઈ દી એવું ન રાખે કે આને બોલાવવાના ન બોલાવવા. એ ભગવાન, ભલું કરજો, માફ કરજો. ઓમ નમઃ શિવાય, જય હનુમાન દાદા, મહાદેવ, એ માતાજી, ભગવાન ભલું કરજો.
હા, હારું લે, તે કથામાં કોણ બેહવાનું છે, કંઈ ખબર છે? હું કહું અહીંયા પૂછતી આવું કે કોણ બેહે કથામાં? જી બેહે ઈ હવે મને તો કંઈ ખબર નથી. આગળ કરીએ સોનલને ને એના વરને ને. અમારે તો હા, આમાં કંઈ કરે નહીં અમને આગળ. કંઈ વાંધો નહીં, જેમ કરે એમ, આપણે તો કંઈ ન કહેવાય, હે? હા, સાચી વાત છે. ના ના, કોઈ કંઈ ન કહેવાય, જેને જેમ કરવું એમ કરે, બરાબર ને? આપણું તો કંઈ એમાં ન હાલે. તે લો, કાલ તમે કંઈ બાતતા હતા કે હું મને હું વાત સંભળાણી એટલે પૂછું. તમે તો જો મારી બેનપણી જેવું છે, ખાસ છે. તે હું તમારા ઘેર છે ને ગોરદાદા નંબર દેવા આવી હતી તો બાપુજી કે બધા હા હે બોલે છે. મને એવું લાગ્યું ખરી કે જરીક કંઈક બાજણું થતું એવું, પણ હું કહું કે આપણે કંઈ પૂછાય જ નહીં, એકલા ભેગા થઈને તે પૂછી. તમારે હાહુ તો બાપા બહુ જબરા છે કે જવાબ આપે નહીં. સેતી બધા એ વાત છે, હું કરે, મા બાપ વગરની સેતી રહેવું પડે. હા, જીરીક બાંધણું થઈ ગયું હતું, આપણે મકાનની વાત નથી થઈ. મેં કીધું કે જોવા જાય લઈ લઈ, આવા નરિયામાં રહેવું, હું કહું આવા ઘરમાં રહેવું, તો કે ના, કંઈ લેવા હે દેવા હે નહીં, રહેવું હોય તો રે, નકર કંઈ નહીં કે એવા ઉપાડા લીધા હતા. મેં કીધું કંઈ વાંધો નહીં. પછી હું તો છોકરો લઈને ભાગતી થઈ, ત્યાં છોકરો જટી ગયા તમારા ભાઈ. ને પછી મારે હાહુ કે રેવા દે, હારા ન લાગીએ. હું એમ કહું કે મારે કીમણું જાવું, હા શું કહું, હે? સાચી વાત છે તમારી. નહીં, સોનલ તો બહુ જાણે સાયગલી છે કે નહીં, હાવ નોકરિયાત છે તી નહીં, બહુ સાયગલી થાય. આપણે સામું જોઈએ તો મોઢું મેળવીને અંદર વહી જાય લે. અહીં ઊભી હોય તો કંઈ ન બોલાય, તો તાર રૂપિયાનો પાવર હોય તો તાર પાસે રાખ, અમારે તો નથી જોતો, હે? હા, સેતી પાવરવાળી જ છે. કઈઓની હૂતી હતી, હવે ઉઠી, હવે નાહે ધોહે ને મેં બધું કરી લીધું. પાછી લેપડી થાહે ને હાડી પહેરીએ ને આતા સાયગલી થાહે, સાયગલી થાહે.
કોને બેહાડે બા, જેને બેહાડે ને બરાબર ને, આપણે કોઈ કેવું નથી. ના રે ના, હું તેમ કહું છું, તમારે ઘેર કથા છે તો તમારો જોગ થાય બેહવાનું, બેહાય તમારે. એને તામે મહિના છે તે બેહાય, બેહાતું તો હે, પણ ખબર નહીં હવે હો. એ પાછી મેં તો પૂછ્યું, સંદીપભાઈ મળ્યા તો કે હા, મેં તું હારું, હું કહું આ ઘણી છે તમારી બહુ. હા હા કરીને ભાગી ગયો. કેવા તૈયાર છે બે, કેવા તૈયાર છે, તઈ તો સિટીમાં એકલા પડ્યા ને બંગલો કરી લીધો ને તમને આમાં જોતા ઠોઠિયા જેવા આમ નાખી દીધા. કરવા દ્યો, જેમ કરે એમ, આપણે તો કંઈ નથી કરવું, નથી કેવું હું કહું હો. હાય રે, તમે હાવ કહેતા હતા ટોલા જોવરાવા. ઓયમાં હું કઈ ટોલા નહીં જોઈ દઉં હો. મારા ગોલામ સળીએ મારે એવડો લાંબો ટળે જીવો સોટલો છે, કોણ મને પછી કાઢી દે? તમારે જોઈ દેવાય ને, એટલે મારી પાસે મોકલો તી. હું નથી મોકલતી ને આવવું છે. મેં જ કીધું, બા અટાણ તમે ન્યા જાઓ, પછી આવ્યો કઈએ તૈયારી કઈએ થાય બધું પૂજા પોના ને તે લેવાનું છે, તો કે થઈ જાય તું ઉપાધિ કરમાં. હવે શું કરે મને કંઈ ખબર નથી, છૂટા વાળ લઈને ફરે છે ગાંડાની જીમ. સેતી સાચી વાત છે. હું તો ટોલા નથી જોઈ દેવાની, હું તો કહી દઈ કે છે ને મારાથી છે ને નહીં જોવાય, આખું દુખે ને તે મારા નંબર કઢાવવા જાવ, મને પૂછીએ નહીં, એમ કરીને બાનું કરી દે, નકર તો આ ડોહી મારું લોહી પી જાય હો. તમારે હાહુ તમા જો અહીંયા ટોલા પડે ને તો અહીંયા મારી પાસે આવે, પણ છે ને માથું ન ધોવે નહીં, કેટલા દીએ માથું ધોવે તમારે હાહુ, અંબુડો ઉસો નુસો વારી લે હે ને ગંધાતું હોય માથું તો પાસે નીકળે ને તાતા. પાછા હમણાં વરસાદ ને તડકો ને પાછું માથું ન ધોવે, ગરમીનો ટોલા પડી ગયા. પણ એલા એને એમ ન થાય કે માથું ધોઉં, મને તો એવો હાવે એની પાસે ઊભો ને તો કોયરી મારે હું 15 દીએ ધોયું જ માથું, મને યાદ છે તી 15મો દી છે આજ. અરે માં, આને કોઈ કંઈ કહેતું નથી, મને કીક થાય. મોકલતા નહીં, માથું તો ધોયું પડી માં પેલાનો મેલ હોય ને ગંધેશ નહીં જાય નહીં તો શરીર યુતિ વાંકા વળીના પેટ દબાતું હે, માથું ધોતા હે તી કા. હા કોઈ ના બધાય, હું તો થાકી. આવજો કથા સાંભળવા, તમે ઓલું ન કરતા, હું કહું ને તમે તમારી ખાસ બેનપણી છો, કથા સાંભળવા તો આવવાનું જ છે તમારે. નહીં ના લે આવી જ ને લે પ્રસાદ ખાવાના, હા તો હીરો કરજો હો. હવે એટલું ન કરતા, બધાને સપટી સપટી દે હો તો ગામ વાત કરીએ હો ને. જીમ કરે એમ આપણું તા ના લે, બરાબર ને? સાચી વાત છે. નોકરી છે તમારે હા બધા. હું ઈ જ કહું કીને બેહાર હું કથાની પૂજામાં ઈમાંથી બાતણું થાય, મને તો ઉપાધિ છે હાય છે તમને કહું તો એના કરતાં આપણે બે માણો બેહી જાય, કોઈ કાંઈ હદ નહીં ને ખોટે ખોટી ઉને બેહાડવી ને ઉને બેહાડવાની.
આપણે ન હારા લાગીએ ત્યાં વાતું કરતી ને આપણે હારા લાગીએ બે દીકરા વહુ હોય ને આપણે એમાં બેઠા હોય કથામાં. હે, તું હારી લાગ.
હા, હારી જ લાગો ને લે. હજી તો કઈ કઈ ન્યા નતું ગલતી થઈ ગઈ વાતો કરતા. આપણે બેહી લઈએ, આપણી માનતાની કથા છે તી. હા, આપણે માનતાની છે તે આપણે બેહીએ, ભલે ને બે દીકરા વહુ ને ખીચ સડે. મારે તો બેહું કથામાં, તમારે બેહું જોઈએ, પહેલા કહી દઉં. મારે કોઈ નથી બેહાડવા, બસ મારે કરવી લેવું કાર્ય આ ભગવાનનું.
હાથી તો સારું, તો બેજો તો બેહી જા હું બે બસ. તો તું વહુને કહી દેજે, નકર બે જણીઓ મોઢા મસ્કારીએ પછી કહેતી નહીં કે તમે મને કીધું નહીં. અને તું વેલેરી બધી તૈયારી કરી લે, ગોરદાદા આવી જાહે પછી રૂંઢો થાહે તા.
બધું થઈ જાય. મારે છે ને ઓલી શું કહેવાય, મમતા પાસે છે ને માથું જોવરાવા જાઉં અને કેમ કરું, રૂપારો અંબુડો વાળી દે ને વેણી નાખી દે. ઈ અસલ આવડે ને રૂપ જેવું માથું રાતા ધોયું કેટલા દી હાવ ગંધાઈ ગયું તું હો માથું હાવ, તમે જોવો ને.
હા, તારા એમાં જ હોય, વહેલાનું કરી લેવાય જી કામ હોય ને એ નટાણે પછી સેટ બેઠી.
હારું, તમને તો કંઈ કહેવાય નહીં, તો તમે જ તૈયાર રહેજો, આપણે જ બે બેહવાનું છે, પહેલાં કહી દઉં, પછી કહેતા નહીં વહુ સામે આને બેહાય ને ઓને બેહાય ને. પછી તમને તો સોનલનો બહુ ઢટો છે, સોનલ તું બેહી જા, સંદીપ તું બેહી જા, પછી મોટી વહુને બર પડીએ, મારે જ બેહું, મારે જ લાવો લેવો છે ભગવાનનો. અને છે ને ફરૂટને લઈ આવે છોકરાને કહીએ બધું, અને હીરાનો હે ને ઘી ત્યાં પડ્યું હે, અડધો કિલો ઘી નહીં થઈ જાય?
તને ખબર, મહેમાનને જેટલા બોલાવા જાય એટલા આવીએ તો એ પ્રમાણે શીરો કરજે, પછી લોભ ન કરતી, કરે તો હરખું કરજે.
ઈ તો હું હરખું જ કરી, તમે એવી ઉપાધિ કરો માં હરખું કરજે ને ઓલું કરજે ને વાતું કરતા. મને તો એવું જ લાગે, બા છે ને ભાઈને ને ભાભીને જ બેહાડીએ, ભાભીને જ મોર કરીએ, જોજો ને તમે, એને જ બેસાડીએ. હું તમને કહું છું ને, મને તો એકવાર નહીં કહે કે સોનલ હાલ કથામાં બેહી જા, પાછા હું બાનું કરીએ ખબર કે આવી રીતે છે ને તો તારાથી ન બેહાય, એવા બાના કરીએ. તમે જોજો તો ખરી, મને બધી ખબર છે આની.
મૂક ને હવે કોયરા જેમ કરે. હું તો ભાભી સામે લપ કરીને મારું માથું દુખતું હતું, તને ખબર હે ને? એવું એવું કેવી મગજમારી કરે બાપા, કેવી મગજમારી કરે. હદસે ભાઈને ભાઈ બિસાડો ઉઠીને વયો ગયો નાહી ધોઈને. એ કે હમણાં ઓલી હમણાં બોલીએ ને મને એમ કહી ગયો બિસાડો કે હો તો છોકરાનું ધ્યાન રાખજે, લઈને વહી જાય ને. એમ કહું ના ના, છોકરા તો આમ કંઈ નહીં ક્યાંય જાય, બરાબર ને?
એની વાતું જ કર્યા રાખે, વાતું જ કર્યા રાખે, એમ કરતા આ બધું જો તો ખરી હમું કરી લેતા હોય તો. અને બાઈ હું વાં ઓલું મૂકી દે ને વાં મૂકી દે ને વ્યવસ્થિત રાખતા હોય તો. મને તો જરાય ન ગમે હો, મને તો બેડે આડો અવળો થાય તો જરાય ન ગમે. આ તો હદ છે હા હો. આને ઘર લઈ દઈએ તો આ તો આવું જ રાખે ને, આને ક્યાં કંઈ પડી.
તઈ નહીં નહીં, હું જો ન પહેરવાય લુગડા ટાંગી દે, આપણી જેમ ન હોય કે ધોઈને પછી મૂકે ને પારસી કરે ને, એ જોઈને રીતે મૂકી દે ને વયા જાય. હું કંટાળી ગયો તો પહેલાંય અહીંયા રહી રહીને, હાસું કહું. પછી મેં કીધું કે અહીં મારું કંઈ ભવિષ્ય ન, હાલ આપણે સિટીમાં ભાગીને ભણવા વયા જાય. જો એટલે આગળ આવી ગયો, નકર હજી હું અહીંયા જ હોત સોનલ.
સાચી વાત છે તમારી, કાંઈ વાંધો નહીં, જે હોય. હાલો, સાડી ઓલી કઈ પહેરું તો મને કહી દેજો, પછી તમે એને માણસ વચ્ચે ડોરા ન કાઢતા સંદીપ.
અરે નહીં કાઢું, તને તો ગમે એ કલર મસ્ત જ લાગેલી. ઓલી રેડ કલરની બાંધણી પહેરે ને એમાં કેવી મસ્તીની લાગેલી તું. માં પહેરી હતી ખબર, કેવી મસ્તીની લાગતી હતી તું.
ઈ સાડી ઈ તો ન જ લઈ આવી, એ લાવો તો પેલા કહેવાય ન્યા ઘરે કે તું ઈ લઈ લેજે સોનલ.
હારું હાલે, તને ગમે એવી પહેરજે ને હો, કાંઈ વાંધો નહીં.
હા, અને તમે છે ને સરસ પહેરજો, ઘણાય આવશે અહીં સાંભળવા કથા હો, ખરાબ લાગશે પછી.
હો.